નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
લુણાવાડાથી મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ભારતીય જનતા પાર્ટી પંચમહાલના સંસદના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતના બહાદુર સૈનિકો તેમના દ્વારા ઓપરેશન સિંદૂર દ્વારા આપેલા મજબૂત પ્રતિસાદને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત આ યાત્રા યોજાઈ હતી. યાત્રા નંદન આર્કેડથી શરૂ થઈને મહારાણા પ્રતાપ ચોકથી કોટેજ ચોકડી સુધી પૂરી થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ દ્રઢ નેતૃત્વ હેઠળ ભારતની આતંકવાદ સામેની નીતિ અને આંતરિક સુરક્ષા પર ભાર મૂકવામાં આવ્યો છે. યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લઈ દેશપ્રેમનો ભાવ વ્યક્ત કર્યો હતો. Reporter Asif Lunawada, S D news Gujarati, Mahisagar.